નવસારીના જલાલપુર તાલુકાના વાસી બોરસી ગામેથી લાપતા બંને માછીમારોના મૃતદેહો મળ્યા. Jafarabad દરિયામાં લાપતા 9 માછીમારોને મામલે વધુ 2 મૃતદેહો મળી આવ્યા છે. જયશ્રી તાત્કાલિક બોટનો લાપતા ખલાસી હરેશ બારૈયા તેમજ મનસુખ શિયાળ એમ 2 માછીમારોના મૃતદેહો મળી આવ્યા છે. નવસારીના જલાલપુર તાલુકાના વાસી બોરસી ગામેથી બંને મૃતદેહો મળી આવ્યા છે. લાપતા માછીમારોમાંથી ટોટલ 2 મૃતદેહ મળી આવ્યા છે અને એક મૃતદેહ ક્યાં ખલાસીનો તે અંગે મત્સ્ય ઉદ્યોગો દ્વારા તપાસ કરાતા બીજા માછીમારનો મૃતદેહની ઓળખ થઈ ગઈ છે. જયશ્રી તાત્કાલિક બોટનો લાપતા ખલાસી મનસુખ શિયાળનો મૃતદેહ ઓળખાયો છે. ગઈકાલે 2 મૃતદેહો મળેલ, જેમાં એક હરીશ બારૈયાનો મૃતદેહ અને બીજો મૃતદેહ આજે ઓળખ થઈ છે.